દોસ્તો, વશ લેવલ ટુ પછી હું જોઈને આવ્યો છું bachunibenpani. તો કેવી છે આ પિક્ચર એના વિશે વાત કરવાની છે. દોસ્તો, ખાલી બે કલાકની પિક્ચર, આમ તો બે કલાકને પાંચ મિનિટની આસપાસની પિક્ચર છે, પણ આ પિક્ચરમાં તમને ભરપૂર ફેમિલી ડ્રામા જોવા મળવાનું છે. દોસ્તો, સ્ટોરીની વાત કરી લઈએ આપણે તો સ્ટોરી બચ્ચુ બાબુદરા નામના વ્યક્તિની આસપાસ ફરતી રહે છે, જેનો રોલ કરે છે સિદ્ધાર્થભાઈ રાંદેરિયા. એનું કેરેક્ટર સ્વભાવે કંજૂસ અને હેલ્થ ફ્રીક હોય છે, કે મતલબ કે સ્વાસ્થ્યને લઈને થોડુંક વધારે પડતા એગ્રેસિવ હોય છે. એ દરમિયાન એને એક એવી ઓફર મળે છે કે એને ફ્રીમાં બેંકોક જવા માટેની ટિકિટ મળે છે. હવે આ ટિકિટ ફ્રીમાં મળતી હોય છે એટલે એના પરિવારવાળા એને એમ કહે છે કે નહીં ભાઈ, તમે ટિકિટ લ્યો અને બેંકોક ફરીને આવો. અને ભાઈ પછી બચુભાઈ છે આપણા, એ બેંકોકની ટિકિટ લે છે અને એરપોર્ટ ઉપર જાય છે. હવે આ એરપોર્ટ ઉપર એને એક એવી કેરેક્ટર, એક એવી લેડી કે જેનો રોલ રત્ના પાઠક કરે છે, એની હારે એની મુલાકાત થાય છે અને પછી જે કંઈ થાય છે ને ભાઈ, એ આખી આ પિક્ચરની કોર સ્ટોરી છે. હવે દોસ્તો, મેં તમને અહીંયા બેઝિક સ્ટોરી કીધી છે, કારણ કે આ પિક્ચરની અંદર હજી ઘણી એવી વસ્તુ છે કે મેં તમને કવર નથી કરી અને હું કવર કરી દઈશ તો તમને મજા પણ નહીં આવે. પણ પિક્ચર અહીંથી લઈને જે એન્ડ લગી જાય છે અને એન્ડમાં એની ઉપર શું થાય છે અને એની હાલત કેવી થઈ જાય છે ને, એ બધી વસ્તુ તમને છે ને આ ફિલ્મની અંદર જોવા મળવાની છે. હવે દોસ્તો, વાત કરી લઈએ કે પિક્ચરની અંદર કોમેડી કેવી છે. તો ભાઈ, કોમેડીની મારે વાત જ ના કરવી જોઈએ, કારણ કે જ્યાં ગુજ્જુભાઈ હોય ને ત્યાં કોમેડી બાય નેચરલ નીકળતી હોય છે. તો આખા પિક્ચરમાં તમને થ્રુ આઉટ ભરી ભરીને ભરી ભરીને પંચીસ હારે કોમેડી જોવા મળવાની છે. તો કોમેડીમાં સોએ સો માર્ક મળે છે આ પિક્ચરને. બીજી વાત કરીએ દોસ્તો આપણે તો એવા એક પણ સીન નથી, એવા એક પણ કેરેક્ટર એવા નથી કે જ્યાં તમને એમ લાગે કે આ યુઝલેસ કેરેક્ટર છે કે એનો ઉપયોગ સરખાઈ ના કર્યો હોય. શું કામે? કારણ કે ડાયરેક્ટર છે વિપુલ મહેતા, જે નાની પહેલાં કેરી ઓન કેસર, ચાલ જીવી લઈએ જેવી બ્લોકબસ્ટર ફિલ્મ બનાવી છે. તો એને ખબર છે કે મારે શું કરવું છે અને મારે કેટલા ટાઈમમાં કરવું છે. તો બધી જ વસ્તુ વ્યવસ્થિત રીતે આ ફિલ્મની અંદર બતાવવામાં આવી છે. એક્ટિંગની વાત કરીએ દોસ્તો આપણે તો યુક્તિ રાંદેરિયા, સિદ્ધાર્થ રાંદેરિયા, રત્ના પાઠક બધાએ આઉટસ્ટેન્ડિંગ એક્ટિંગ કરી છે. સ્ક્રીન ઉપર જોવા ગમે છે અને ખાસ કરીને ભાઈ ગીત, આના ગીત જ્યારે સ્ક્રીન ઉપર આવશે ને ત્યારે હકીકતમાં મજા આવશે તમને અને કાનને સાંભળવા પણ ગીત ગમશે. તો ગીતે બ્યુટીફુલી રિટર્ન કરેલા છે, બીજીએમ એ સારું છે. ઓવરઓલ એક ગુડ ફેમિલી ડ્રામા પિક્ચર છે કે જે હસાવામાં સક્સેસ જાય છે અને ઘણા સમય પછી આપણે બચુભાઈની એટલે કે ગુજ્જુભાઈની આપણી પિક્ચર જોઈએ છીએ તો પિક્ચર જોવાની મજા આવશે. હવે વાત રહી દોસ્તો આ પિક્ચરને તમારે થિયેટરમાં જોવી કે ના જોવી, તો દોસ્તો જો તમે ગુજ્જુભાઈના ફેન હોવ, તમને ગુજરાતીમાં કોમેડી પિક્ચર જોવા ગમતા હોય, ફેમિલી ડ્રામા પિક્ચર જોવા ગમતા હોય અને આ પિક્ચરની અંદર ફેમિલી ડ્રામા સિવાય પણ એન્ડની અંદર એક સસ્પેન્સ છે, બહુ મોટું સસ્પેન્સ છે એવું નહીં કહું, તો આ પિક્ચર તમે ડેફિનેટલી જોઈ શકો છો. અને ઓટીટીમાં આ પિક્ચર ક્યારે આવશે એની રાહ ના જોતા, કારણ કે આ પિક્ચર બનાવે છે કોકોનટ મોશન પિક્ચર્સ, જેની એકેય પિક્ચર હજી સુધી ઓટીટીમાં આવી નથી. તો આ ફિલ્મ પણ તમને ઓટીટીમાં ક્યારે જોવા મળે એની કોઈ આશા નથી. જો તમારે જોવી હોય તો તમારે ફરજિયાત થિયેટરમાં જઈને જોવી પડશે. અને આ સેમ ટુ સેમ વસ્તુ વશ લેવલ ટુ માટે પણ છે, કારણ કે એક વિડીયોમાં મેં જોયું હતું કે વશ લેવલ ટુને પણ આ લોકો જલ્દીથી ઓટીટી પર લાવશે નહીં. તો હવે તમે નક્કી કરી લેજો કે તમારે કઈ પિક્ચર જોવા જવી છે, વશ લેવલ ટુ કે bachunibenpani. હું આ પિક્ચરને આરામથી દસમાંથી સાતની રેટિંગ આપવા માગું છું. તમને આ ફિલ્મ કેવી લાગી મને કોમેન્ટ કરીને કહેજો અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Love you, take care, bye bye.